વડોદરા શહેરના SSVP સ્કૂલ આમોદર ખાતે શનિવારના રોજ અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી માધ્યમમાં ઇલુમિનાટી ત્રણનો ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કે જીથી ધોરણ એક બે સુધીના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સમાજવિદ્યા, ગણિત, કમ્પ્યુટર, સ્પોર્ટ્સ, આર્ટ જેવા દરેક વિષયના લીવ પ્રોજેક્ટ જેવા સાતસોથી વધુ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં મુખ્ય મહેમાન તરીકે સ્વામી દેવેશાનંદ સરસ્વતી ઉપસ્થિત રહ્યા હતા, જે ચિન્મય મિશનના ઇન્ચાર્જ છે. આ કાર્યક્રમનો મુખ્ય ધ્યેય હતો બાળકોને વિશ્વની વિવિધ ભાષાનું જ્ઞાન મળે. તે હેતુસર આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટીશ્રીઓ તથા આચાર્યશ્રી તેમજ શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો તેમજ વાલીઓ દ્વારા નિહાળ્યું હતું.
SSVP સ્કૂલ આમોદર ખાતે ઇલ્યુમિનાટી થ્રીનું આયોજન કરવામાં આવ્યું છે. અમે દર વર્ષે ઇલ્યુમિનાટી વન, ટુ અને આ વખતે થ્રીનું આયોજન કરીએ છીએ. એમાં સાહિત્ય પ્રોજેક્ટ, સાયન્સ, વિજ્ઞાન અને ગણિતનું પ્રોજેક્ટનું આયોજન કરેલું હતું, પણ આ વખતે અમે વિચાર્યું કે જ્યારે વિદ્યાર્થીઓમાં જે ક્રિએટિવ છે એક્ટિવિટી, એને અમે રજૂઆત એની કરીએ અને ખરેખર સાતસોથી બી વધારે પ્રોજેક્ટ આજે અહીં ડિસ્પ્લે થઈ રહ્યા છે. દિવાળીનું હોમવર્ક આપ્યું હતું આજે, એમાં બધા પેરેન્ટ્સે ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે, બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. સાથે સાથે એસએસવીપી સ્કૂલના સમગ્ર શિક્ષકોમાં જે પ્રતિભા છે, અહીંના જે વિદ્યાર્થીઓમાં જે પ્રતિભા છે, એમણે વર્ષ દરમિયાન જે સિદ્ધિઓ હાંસલ કરી છે, એ બધાનું આજે ડિસ્પ્લે થઈ રહ્યું છે. ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે. બહુ મોટી સંખ્યામાં પેરેન્ટ્સ, વિદ્યાર્થીઓ આવ્યા છે અને આજે અમારે ચિન્મય આશ્રમના સંત બી પધાર્યા છે ગેસ્ટ તરીકે. ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. બસ પ્રેરણા મળતી રહે બાળકોને બી અને અમને બી, આવી રીતે એસએસવીપી સ્કૂલ આમોદરને આગળ વધારતા રહીએ અને એજ્યુકેશનમાં અમે એક સિદ્ધિ હાંસલ કરીએ. જય હિન્દ, જય ભારત.